એક નાનો ઓરડો, એક રસોડું અને એક નાની મેડી, એવું એ સાવ નાનું સાંકડું ઘર પાંચ છોકરાની ધમાચકડી થકી પડું પડું થતું હતું. એ બા, બટુકને બાબુએ ગુસ્સો માર્યો. એ બાડી, બચુડીએ કીકાને ચૂંટલી ખણી. મોટા ભાઈએ મારો કાન ખેંચ્યો. એ બા, અમને ભૂખ લાગી છે. બા, બાપુ ક્યારે આવશે? એવા એવા ગૂંચવાઈ ગયેલા શોરની વચ્ચે ઊભેલી માતા કીકાના કાનને પંપાળતી તો બટુકના વાળ સરખા કરતી, બચલીને ગાલે ધીરી ટાપલી લગાવતી તો બાબુડાના બરડા પરથી ધૂળ ખંખેરતી ઊભી હતી. તદ્દન સામાન્ય પરિવારની એક વાત છે આ વાર્તામાં. અને આગળ જતા એ પાંચ બાળકો અને એની માતા કે જે એના બાપુની રાહ જોવે છે, એની સાથે શું બન્યું, આગળ વાર્તા કેવા કેવા નવા વળાંકો લે છે એ સાંભળવા માટે યુટ્યુબ પર vachikam ગુજરાતી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પૂરી વાર્તા સાંભળો.